Aanand શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં વધતા જતા મોબાઈલ ફોનના ચોરીના બનાવોને લઈને પોલીસે શહેરમાં તપાસ હાથ ધરી હતી. Aanand ટાઉન પોલીસે ચોરીના તેત્રીસ મોબાઈલ ફોન સાથે બે ચોરોને ઝડપી પાડ્યા. તેઓ રિક્ષા ચલાવતા હતા અને જુદા જુદા વિસ્તારોમાં મુસાફરોને રિક્ષામાં બેસાડીને મુસાફરોની નજર ચૂકવીને મુસાફરોના ખિસ્સામાંથી તેમજ બેગમાંથી મોબાઈલ ફોનની ચોરી કરતા હતા. આરોપીઓ પાસેથી એક રિક્ષા અને તેત્રીસ મોબાઈલ ફોન સાથે એક લાખ સત્તાવન હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો પોલીસે બંને આરોપીઓની વધુ પૂછપરછ પણ આરંભી છે.
Aanand town police station ખાતે એક મોબાઈલ ચોરીનો ગુનો દાખલ થયેલ છે. તેના અનુસંધાને પીએસઆઈ ઘાસુરા અને એમની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન એમને બાતમી મળેલી અને બાતમીના અનુસંધાને બે આરોપીઓ છે, મોહસિન ખાન, મુકીમ ખાન પઠાણ, જે પેટલાદ જુમા મસ્જિદ પાછળ રહે છે, અને બીજો છે સોહિલ હુસેન મોહમ્મદ હુસેન દિવાન, જે પેટલાદ સિવિલ હોસ્પિટલ પાસે રહે છે. આ બંને આરોપીઓને પકડેલા અને એની પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવ્યો છે અને એની પાસેથી અન્ય તેત્રીસ જેટલા મોબાઈલો પણ રિકવર કર્યા છે. આ બધા ચોરીના મોબાઈલ છે. હવે ખરેખર આ મોબાઈલ કોના છે એનું એનાલિસિસ કરી આઈએમઈઆઈ નંબર ઉપરથી ડિટેક્ટ કરી અને તમામ મોબાઈલો જે જેના ગયેલ છે એને પાછા અપાવવા માટેની.